મિત્રો, આજે આપણે તમારા માટે ધોરણ 10ના લઈને આવી ગયા છીએ ચેપ્ટર નંબર 12, બરોબર? બોર્ડની પરીક્ષામાં પૂછાય એવા IMP પ્રશ્નો મિત્રો, ચેપ્ટર નંબર 12માંથી આપણે લઈને આવી ગયા છીએ પૃષ્ઠફળ અને ઘનફળ, બરાબર? આમાંથી તમારે પહેલાં હું કહું એટલું જ IMP તમારે તૈયાર કરવાનું છે. બોર્ડની પરીક્ષામાં 4 ગુણનો પ્રશ્ન આમાંથી 100% આવશે, આવશે ને આવશે. એટલા માટે મિત્રો, તમારે પહેલાં આના સૂત્રો જે છે એ તમારે તૈયાર કરી દેવાના છે, બરાબર? જેટલા પણ સૂત્રો છે એ બધા જ તૈયાર કરી દેવાના છે, બરાબર મિત્રો? ત્યાર પછી તમારે અહીંયા હું જે આપું એ તમારે અહીંયા તૈયાર કરી દેવાનું છે. પહેલું તો છે આ, બરાબર? પહેલાં તમારે આ તૈયાર કરી દેવાનું છે મિત્રો, ખાસ કરીને ઉદાહરણ નંબર 2, બરાબર? કારણ કે આ આવવાની સંભાવના પૂરેપૂરી છે. ત્યાર પછી હું તમને અહીંયા આપું તો ઉદાહરણ નંબર 3, રોકેટવાળો પ્રશ્ન IMP છે મિત્રો, એટલે રોકેટવાળો ખાસ કરીને તૈયાર કરજો મિત્રો, IMP છે મિત્રો, ઉદાહરણમાંથી ખાસ કરીને પૂછાતા હોય છે. ત્યાર પછી છે સ્વાધ્યાય 12.1માંથી હું તમને આપું તો 12.1માંથી છે મિત્રો અહીંયા તમારે ચોથું મોસ્ટ IMP standard મેથ્સવાળા માટે, બરાબર મિત્રો? ત્યાર પછી અહીંયા છે તમારે છઠ્ઠું IMP, મોસ્ટ IMP, બરાબર? 4 ગુણમાં પૂછાવાની સંભાવના, 4 ગુણમાં. ત્યાર પછી છે સાતમું 4 ગુણમાં IMP, બરાબર? 4 ગુણમાં IMP, બરાબર? ત્યાર પછી અહીંયા એક હું તમને આપી દઉં લાસ્ટ નવમું IMP, મોસ્ટ IMP, 4 ગુણમાં પૂછવાની સંભાવના, બરાબર? આ ક્વેશ્ચન નંબર 52માં હું જેટલા આપ્યા કેટલા, આ ઉદાહરણ નંબર 2, ત્યાર પછી ઉદાહરણ નંબર 3, પછી આ 1 4 5 6. હું એ તમને 6 દાખલા આપ્યા, એમાંથી તમારે એક દાખલો 100% પૂછાશે આ 6માંથી. બીજા હું તમને કેટલા 4 દાખલા આપું છું, 4માંથી 100% એક પૂછાશે. ખાસ કરીને ધ્યાનથી તમારે કરવાનું છે, બરાબર? હું તમને અહીંયા આપું તો એ છે પહેલો અહીંયા આવી રહ્યો સ્વાધ્યાય 12.2માંથી, 12.2માંથી પહેલો છે, બરાબર? બીજો છે IMP, મોસ્ટ IMP એન્જિનિયરવાળો મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી હું તમને એક આપું છું અહીંયા આ વાસણવાળો IMP, બરાબર? એટલે 1 2 ને આ 3 થયા. ત્યાર પછી છે અહીંયા તમારી એક હું તમને આપી દઉં છું આ લાસ્ટ IMP, બરાબર મિત્રો? તમારે લખવું હોય તો લખી દો કે આટલા છે ચેપ્ટર નંબર 12, બરાબર? સ્ટાન્ડર્ડ મેથ્સ માટે મિત્રો, બરાબર? સ્ટાન્ડર્ડ મેથ્સ માટે આટલામાંથી જ પૂછાશે મિત્રો, બરાબર? કેટલા 8 ગુણનું આમાંથી આવશે મિત્રો. તૈયાર ના કર્યું હોય તો તૈયાર કરી દેજો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આપણે લઈને આવી ગયા છે તમારા માટે છે ખાસ કરીને. તો જલ્દીથી મિત્રો આ પ્રશ્નોને અત્યારથી તૈયાર કરો, જેથી તમને 8 ગુણ તમારે સ્ટાન્ડર્ડ મેથ્સ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરાબર? તો આટલું તૈયાર કરો અને 8 ગુણ મેળવો. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ આભાર.